હાય ફ્રેન્ડ્સ, હું છું Parmar Sunita. તમે જોઈ રહ્યા છો આજે મારી પાછળ કાળા કપડામાં એક ચૂડેલ આવી રહી છે. <laughs> ના ના, કાળી ચૌદસ છે, બટ એ કાળા કપડામાં કોઈ ચૂડેલ નહીં, મારી બેન છે. ઘરમાં થોડું કામ હતું તો શોપિંગ થઈ નથી, તો અમદાવાદનો સરસ મજાનો નજારો લેતા લેતા હું અને મારી ચૂડેલ મામાની છુક છુક ગાડીમાં અમે લોકો નીકળી ગયા હતા. રસ્તામાં બહુ ટ્રાફિક છે યાર, મતલબ ના પૂછો વાત. તો આ છે અમદાવાદના ત્રણ દરવાજા, જ્યાં બધી જ વસ્તુ એકથી એક સરસ અને સસ્તા ભાવમાં મળી જાય છે. તમે પણ ક્યારે આવો તો લઈ શકો છો અહીંયાથી. ત્યાંથી મેં એક ઇયરિંગ્સ અને બેંગલ્સ લીધા હતા. બહુ જ સસ્તા ભાવમાં મળી જાય છે અહીંયા બધી વસ્તુ. થયું અગર સારું દેખાવું હોય તો ટેન્ટિંગ પેન્ટિંગની વસ્તુ પણ લઈ લઈએ. વાળ કાળા કરવા અને થોબડાને ગોરા કરવા માટેનો પણ બધો સામાન અમે અહીંયાથી લઈ લીધો છે. હવે અમે ત્યાંથી ગયા આગળ ચપ્પલ લેવા માટે. હા, અગર અમે સારા તૈયાર થઈશું, લોકો સારી કમેન્ટ્સ કરશે તો લોકોને ચપ્પલ બી તો મારવા પડશે ને બોસ. એટલે મેં અને મોટી બહેને બંને એક એક જોડી ચપ્પલ પણ અહીંયાથી લઈ લીધા છે. ફાઇનલી અમને અમારા મેચિંગના કપડાં પણ મળી ગયા. પછી થયું પોતાના થોબડાને ફરી એકવાર જોઈ લઈએ. હા, અરીસામાં પોતાનું થોબડું બતાવીને કહી દીધું, ચલ બેન ચલ, હવે આ થોબડા માટે બહુ ખર્ચો ના કરાય. <laughs> તો અમે લોકો ફાઇનલી શોપિંગ કરીને નીકળી ગયા છીએ. તો અમે પહોંચી ગયા છીએ ગોળ લીમડા મોહન કાકાની આઈસ્ક્રીમ ખાવા માટે. ગોળ લીમડા મોહન કાકાની આઈસ્ક્રીમ બહુ જ સરસ મળે છે, પણ અમારું ફિક્સ છે ત્યાં કુલ્ફી ખાવાની, જે અમને અમારા બાળપણની યાદ અપાવે છે. તો મામાનું મોઢું પણ ફાઇનલી વિડીયોમાં દેખાઈ ગયું છે. Thanks to મામા કે આટલા લેટ અમને શોપિંગ કરાવવા માટે આવ્યા. અમે લોકોએ બહુ જ એન્જોય કરી. Thank you. તો ફરી મળીએ આવા એક નાના એવા મજેદાર વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.